ઇઝરાયેલની સેના ગાઝામાં હમાસને સતત બેનકાબ કરી તબાહી મચાવી રહી છે. બોમ્બ ધડાકા અને જમીની હુમલાની સાથે તે હમાસના આતંકવાદીઓને પણ સતત ખુલ્લા પાડી રહ્યું છે. ત્યારે રવિવારે ગાઝામાં આતંકવાદીઓના સૌથી મોટા ટનલ નેટવર્કનો પર્દાફાશ કર્યા પછી આઈડીએફે સોમવારે એક મોટા આતંકવાદીના ઘરેથી નાણાંનો જથ્થો રિકવર કર્યો હતો. આ પૈસાનો ઉપયોગ આતંકવાદી ગતિવિધિઓ માટે કરવામાં આવતો હતો. તો ઇઝરાયલ ડિફેન્સ ફોર્સિસના જણાવ્યા અનુસાર રિકવર કરાયેલી રકમ લગભગ દસ લાખ ડોલર એટલે કે નવ કરોડ રૂપિયા છે. આ અંગે આઈડીએફે દાવો કર્યો છે કે તેના સર્ચ ઓપરેશન દરમિયાન હમાસના એક વરિષ્ઠ કમાન્ડરના ઘરેથી આ રકમ મળી આવી હતી. શોધખોળ સમયે તે ઘરમાં કોઈ હાજર નહોતું. આવી સ્થિતિમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે હમાસ કમાન્ડર ગાઝાની જમીનમાં બનેલી સુરંગોમાં તેના પરિવાર સાથે છુપાઈ ગયો હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.